તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો આપણે આવી ગયા છે સવાર સવારમાં પાણી ચાલુ કરવા આપણા હોળીએ બોરે ટાટારે ચાલુ કરવાનું એટલે આપણે તો સવાર સવારમાં આવી ગયા છે આપણે પાણી ચાલુ કરવા. બાઇક લઈને આવ્યા હતા, થોડી ઠંડી આવી ગઈ અને વાગ્યા છે સાડા નવ, પણ ઠંડી હજુ સુધી પડે રહી, પણ આપણે પાણી વાળશે એટલે આપણે ઠંડી ઉડી જવાની છે. કેમ કે લેવાનો આજે પાવડો, ઘણા દિવસ પછી આપણે પાવાનો વારો આવ્યો ફરી વાર. હવે પાવાનું તો ચાલુ ને ચાલુ રહેવાનું જ છે. તો ચલો આપણે આવી ગયા છે આપણા ઘઉએ ને આ છે આપણી ઓયડી. જો આપણે દર વખતે પાણી ચાલુ કરવા આવે જ છે, જે જોતા હશે એમને તો ખબર જ હશે. ને આપણા ઘઉં છે, જો ઘઉં પણ જેવા સરસ થયા છે. આપણે વાયા હતા, આપણે પાયા હતા ને બધું આપણે જ કર્યું હતું, ખાતર બાતર બધું આપણે, દવા પણ આપણે છોટી હતી મારા પપ્પા એને બંનેની થઈને. તો આપણે આ ફેર તો ખેતીમાં આવી ગયા છે. તો ચાલો એકદમનું ચાલુ કરી દઈએ અને પછી જતા રહીશું ઘરે, કે આજે આપણે વળ્યું છે ચીકુડીમાં પોણી. તો ચાલો બન્યા રહેજો વ્લોગની અંદર, આપણે ચાલુ કરી દઈએ. તો લાઇટ તો છે જ, ચાલુ થઈ ગયું પોણી. હવે આપણે નીકળી જાવ સીધા ઘરે, આપણે જોકન પોણી ચાલુ છે ત્યો. તો ચાલો તો મિત્રો આપણે આવી ગયા હતા ચાલુ કરીને, તો પાણી ચાલુ થઈ ગયું છે અને આપણે ચારો પણ ભરી રહ્યો છે, એક આ બાજુ ભરી રહ્યો છે, આગળના ભરી રહ્યો છે. આપણે આગળ તો આપણે તો ચોખ્ખું કરી દીધી છે ને એક, જેમ કે દર વખતે હેરાન થવાનું થતું હતું, તૂટું તૂટું થઈ જતું હતું, આ વખતે એવું થાય જ છે. આપણે પોણી પાયા જતા હતા ને સાર લીધે જતા હતા, મારે રોણી સાર લઈને આવતે રહેશે આપણે લીધેલી. તો હવે આપણે કરી દેવાની પહેન નિયાર અને પછી કરશું જમવાનું. ઓ બગલા આવી ગયા છે, ખબર નહીં પડતી પોણી ચાલુ કરીને ચો ચોથી દોડીને આવતા રહે છે, ને કે તો આમ તો દેખાતાય નહીં એ છે બગલા, તમે તો જોયા જ હશે. તો બનારો વ્લોગની અંદર હજુ તો આપણા બેસો બેસો પાવાની છે, બધું કરવાનું છે, તો ઘડી વિડીયો પૂરો જોજો. હમણાંથી આપણે વિડીયો બનાવતા નહોતા, તો આજનો વિડીયો જોજો. ચાલો તો મિત્રો સ્વાગત છે તમારું આજે. તો આપણે કાલનો વ્લોગ એટલે ખતમ કર્યો હતો અને હવે આપણે સ્ટાર્ટ કરી દીધો છે અત્યારનો, કે બે દિવસનો ભેગો વ્લોગ કરી દીધો છે. તો કાલનું આપણે ચીકુડીમાં પાણી પીર્યું છે ને બાજુ મેળા હતા એ પણ પાઈ દીધા આપણે. અને હવે આપણે ચાલુ કર્યું છે ઘઉંની અંદર પાણી. તો મારા પપ્પા ત્યાં પાવે છે. બપોરના લગભગ દોઢ વાગી ગયા છે. આપણે ટિફિન લઈ અને નીકળ્યા છે એમને હાલવા. તો ચલો આપણે જવાનું પાણી પાવા. આ બાજુ જે બટાકા છે એ પણ મોટા મોટા થઈ ગયા છે. આપણે આવતા ત્યારે પણ બતાવ્યા હતા. જુઓ, અત્યારે તો સારો એવો વિકાસ થયો છે. અમારા બાજુ બટાકા વાવવાનું ચાલુ થઈ ગયું છે. ઘણી બધી ખેતી નવી નવી થશે. તો ચાલો આપણે હવે જતા જતા રહીશું આપણા ઘઉં. તો મિત્રો, આપણે પાણી પાઈને હવે થઈ જશે રિટર્ન. વાગી ગયા છે સાડા પાંચ ઉપર થઈ ગયું છે. આપણે પાણી બંધ થઈ ગયું. હવે નીકળી ગયા છે આપણે ઘરે. હવે આપણે નાવાનું કરશે. આજ તો દૂધ ભરાવા જવાનું નથી, જેમ કે મેહુલ આવી ગયો છે એટલે હીરો બાઇક લઈને જાય, દૂધ ભરાઈને આવશે. એટલે આપણે આજે દૂધ ભરાવાની રજા છે, એટલે આપણે નથી જવાનું. પણ તો આપણે આજનો બ્લોગ આટલે આપણે ખતમ કરીશું. કાલનો આજનો બંને બ્લોગ આપણે ભેગા કરવા પડે છે, જેમ કે કન્ટેન્ટ કંઈ મળતું નથી. જેમ કે આપણે જે ખેતરમાં કરીએ છીએ એ જ આપણે દેશી બતાવીએ છીએ, તેમાં તો આપણે આમ પણ Desi vlogs પાડ્યું છે, પણ નવા નવા કન્ટેન્ટ લાવશું. જો આપણી ચેનલમાં ચેલેન્જ વીડિયો માટે કોઈ મિત્રો છે, આપણા મિત્રો છે, પણ આપણે એમને જો ચેલેન્જ માટે કહીશું તો ચેલેન્જ વીડિયો પણ લાવવાનો વિચાર છે. જો થશે બનાવવાના તો એ પણ આપણે બનાવશું. તો મળ્યા રહેજો આપણા વિડીયોની અંદર. તો મળીશું કાલે. આવજો, ટાટા, બાય બાય, જય માતાજી.